ભાઈ જાય બળી જાય કે કોઈ રહે અહીંયા? તો આ તો આ હજારો સૂર્ય કરતા પ્રકાશિત છે. નામ હમું જાય નહીં તારી ઈ પદને પોમ્યો અહીંયા અહીંયા કોઈ રહે જ નહીં તો ઈ નોમની એકતા કરી પોમ્યો કેવરાય? ન કે ખાલી મતભેદ છે, ઓને જોણ્યું છે ને નથી જોણ્યું, એ તો એક કર્યું છે કે નથી કર્યું. આપણી ખાલી ખાલી આપણી દ્રષ્ટિ ભાવનો માં જુદું પડ્યું છે અને એ આપણી આપણું જુદું પડેલું અમે બીજું દેખાય છે, ન કે એક થઈ ગયેલું હોય. એટલે નતો એક ભાઈ હીરો જડ્યો, પણ એને ખબર નહીં, એને પગરખામને છે મૂકી દીધો અને જી ઝવેરી પાસે ઝવેરી પેલા પગમાંથી નેસેથી એના જોડામાંથી ગાળતા ભાળી ગયો કે વન ખબર નથી ને કે છે હીરો હવા લાખનો ઓના હાથમાં ક્યાંથી? એટલે હાથમાં આલ્યો કે જોજું શું છે? કે ભાઈ તારા કોમનું નથી, શું કિંમત? હવે હતો હવા લાખનો, પણ એને ઝવેરી કિંમત કરી બાહી રૂપિયાની ખાલી. કે હીરો એને ખબર છતાં એને નથી જોણ્યું, કે એમ કહેવા હું માગું છું કે જોણ્યું છતાં એને કિંમત નથી કરી, પદને પોમ્યો નથી. કે બહી રૂપિયાનો કે જે હોય મને આલી ગયો. બહી રૂપિયા આલી અને હીરો મૂકવા ગયો ને કટકા થઈ ગયો. પેલો કે તું હીરો તૂટે નહીં કોઈ દાડો નહીં, આ કટકા સેવાનું. હીરો બોલ્યો, ચેરીને મન પગ તળે ઘાલ્યો, તાકો ઘટ્યો નહીં મારું મૌન, પણ તું જાણત જાણત અજાણ ભયો, તાકો ઘટ્યો મારું મૌન. કે ઈ તો નથી જાણતી તારે મને પગ નેસે લઈને આવી હતી, પણ તું જાણતો તો તે મારી કિંમત શું કરી? એટલે મને એમ છું કે આ મૂર્ખના હાથમાં હું ક્યાંથી આવ્યો? તું ઝવેરી ન કહેવાય, કે તું હાસી કિંમત કરે મારી. એટલે કે હું આ આ તારા હાથમાં આવ્યો એટલે હું તૂટી ગયો છું, એટલે કટકા થઈ ગયો છું, ને કે ના તૂટ. એક વખત અમારું વાત નહીં હતી તો હીરો શામાં જ નહીં આવ્યો. એને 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 તમે તમે જુઓ, હીરો છે ને એના ઉપર એરાને ચડાવો તો કોઈ દાડો એ તૂટે એ કોઈ દાડો એને તમે જુઓ એ એરણમાં પહેરી જાય પણ તૂટે જ નહીં. એ હીરો નેહર્યો છે શેમાંથી? કોઈ દાડો ગરમ થાય, એ ગરમ થાય તો હીરો કહેવાય. અને એ એ શેમાંથી નેહર્યો છે? કેમ નથી ગરમ થતો સર ભાઈ? પ્યારાજ ભાઈ વાત તો ખરી કે ચમ કે એ અગ્નિમયથી નેહર્યો છે તાર હીરો બન્યો છે. એમાં સંત છે, કસોટી મોયથી નેહર્યો છે તારી સંત બને છે. એમને એમ નથી બનતો, એને જગતમાંથી ઉપરા મૂર્તિ થઈ ગયેલી હોય, જેને એમ કહેવાય છે જ- જ્યાં સુધી સાહેબ ત્યાગ વૈરાગ નહીં આવે ને, કે ત્યાગનો અર્થ શું છે? એને આ લોકની ને પરલોકની ઈચ્છા જ નથી, કોઈ પડી જ નથી, એને કોઈની નથી પડી. બસ એ સ્વરૂપની પોમી અને આ આનંદ કરવાનો છે. જેમ તમે કાષ્ટ બળી બળીને ખાખ થઈ જાય તારા અગ્નિ સ્વરૂપ થઈ જાય, એમ આ બધું બળી અને અઢાર બારની વનસ્પતિ હોય પણ તમે વાઢી નાખો જાત બતાવે, પણ એની અગ્નિમાં જાય તો શરણભાઈ, એમ આ નોમનમાં જાય ને તારી આ બધું ઈ ખાખ થઈ સ્વરૂપ થઈ જાય, તારી એક કેવળ નામ થઈ જાય અને નામ થઈ જાય તારી એ વસ્તુની પોમી અને પછી બીજું કોઈ ને એને બ્રહ્મ ઉપદેશ કહેવાય, પછી એક સ્વરૂપ થઈ ગયું. આટલું કઈ મારી વાણી. બોલો સતગુરુ ભગવાન.